સુરત શહેરનો વિકાસ ઝડપી ગતિએ થઈ રહ્યો છે, જેને પગલે શહેરની વસ્તીમાં સતત વધારો થઈ રહ્યો છે. વસ્તી વધારાને ધ્યાનમાં રાખીને સુરત મહાનગરપાલિકા દ્વારા નાગરિકોને પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવા માટે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. મહત્વનું છે કે શહેરની હદમાં ભળેલા નવા વિસ્તારોમાં પરિવહનની સુવિધા ઉપલબ્ધ કરાવવી એક મુખ્ય જરૂરિયાત હતી. સુરત મહાનગરપાલિકાના માસ ટ્રાન્સપોર્ટેશન વ્યાપને વધુ વિસ્તૃત કરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે આજે એક નવા સિટી બસ રૂટનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરના ચોક બજાર વિસ્તારથી લઈને જહાંગીરાબાદ વિસ્તારમાં આવેલા સુડા સંસ્કૃતિ આવાસ, ટીપી નંબર ત્રીસ, વૈષ્ણોદેવી હાઇટ્સ સુધી નવી સિટી બસ સેવા શરૂ કરવામાં આવી છે. આ રૂટ શરૂ થવાથી ખાસ કરીને આ વિસ્તારના ગરીબ અને મધ્યમ વર્ગના હજારો નાગરિકોને મોટી રાહત મળશે. આ વિસ્તારના લોકોને શહેરના અન્ય વિસ્તારોમાં જવા માટે ખાનગી વાહનોનો આશરો લેવો પડતો હતો અને ઊંચું ભાડું વસૂલવું પડ ચૂકવવું પડતું હતું. નવી સિટી બસ સેવા શરૂ થવાથી નાગરિકોને સસ્તા દરે અને સુલભ રીતે પરિવહનની સુવિધા ઉપલબ્ધ થશે. આનાથી તેમનો સમય અને નાણાં બંનેની બચત થશે. સુરત મહાનગરપાલિકાના પરિવહન સમિતિના ચેરમેન સોમનાથ મરાઠે અને સ્થાનિક ધારાસભ્ય પૂર્ણેશ મોદીના હસ્તે આ નવી સિટી બસ રૂટને લીલી ઝંડી આપીને ખુલ્લી મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે સ્થાનિક આગેવાનો અને નાગરિકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને નવી સિટી બસ સેવા શરૂ થવા બદલ ખુશી વ્યક્ત કરી હતી. શહેરના વિકાસની સાથે સાથે નાગરિકોને પૂરતી અને સસ્તી પરિવહન સુવિધા મળી રહે તે દિશામાં આ પગલું અત્યંત મહત્વનું માનવામાં આવે છે.